હું ક્યારેક આવી રીતે વિચાર કરું છું, બુદ્ધને જ્ઞાન ક્યારે થયું? કોઈ વૈશાખી પૂનમ હતી, નિરંજનાનો પ્રવાહ વહેતો હતો અને પીપળના વૃક્ષોના પાન ચમકતા હતા, ત્યારે સાક્ષાત્કારની ભૂમિકા એ બુદ્ધ હતા. મહાવીર કોઈ રુજુ વાલુકાને કિનારે બેઠા છે, સાલ વૃક્ષોના પાંદડા ઝરી રહ્યા છે અને કોઈ ચાંદની રાતે બેઠા છે અને એમને આનંદની ભૂમિકા પ્રાપ્ત થઈ છે. મારી આનંદની ભૂમિકા આ જ છે. હું પર્વતોમાં રખડું છું, નદીઓના કિનારે ફરું છું, મારા છોકરાઓને પાનેરવા, શિમળા અને કેસુડાના ફૂલો બતાવું છું. મારા આમળા પર જે ફૂલો બેઠા છે, અત્યારે મોર બેઠો છે, એના પરની ભમરી ભમરાઓ અને મધમાખીઓનો જોઉં છું, મારા રોહિડા રોહિડા પરના ફૂલો જોઉં છું.
હમ.
મારી આનંદની ભૂમિકા આ જ છે ને બધાની એ જ હોવી જોઈએ.
સાચી વાત છે.
તો એ મારી આનંદની ભૂમિકા છે. તમે આ રીતે જ આ છોકરાને પણ એમ જ કહીશ કે જંગલોમાં ફર, પહાડોમાં ફર, નદી કિનારે ફર ને ખૂબ માણસોને મળ. દોસ્તો મોટામાં મોટું સુખ આપે છે. આ મારા દોસ્તો તમે જોઈ શકો છો કે મને સુખ આપવા જ જન્મ્યા છે.
જી. બરાબર છે, બહુ સાચી વાત છે. અને એમને કારણે આજે અમે તમારી પાસેથી સુખની આ વ્યાખ્યાને સમજવા આવી ગયા છીએ.
હા, બસ આટલું જ મારી સુખની વ્યાખ્યા છે, એ તમારે અંદરની શોધવાની છે. હું એટલું જાણું છું કે માણસોની સાથે કેમિકલ્સ જોડાયેલા છે. મારા કેમિકલ્સ કોઈ જુદા છે જે મને આનંદની ભૂમિકાએ લઈ જાય છે. હું ક્યારેય હતાશ થયો એવું મને લાગતું નથી.
રાઈટ, સાચી વાત છે.
હવે બીજો પ્રશ્ન તમારે પૂછવો.
મારે હવે એમ જાણવું છે કે તો આ સંજોગોની અંદર આપણી જિંદગીની અંદર સુખ અને આનંદ આપણી આજુબાજુ છે, આપણી અંદર પણ છે, ખાલી આપણે એને ઓળખવા જરૂરી છે. તો કોઈ એવા ચિહ્નો, દાખલા તરીકે જ્યારે કોઈ વસ્તુ સળગી જતી હોય, બળી જતી હોય, ત્યારે આપણને એની ગંધ આવે છે કે આ કંઈક ચોંટી રહ્યું છે, કંઈક બળી રહ્યું છે. તો એવી રીતે આપણી આજુબાજુ જ્યારે આનંદ કે સુખ કે શાંતિ ઉભરાવાના શરૂ થવાના હોય એની ક્ષણિક પહેલા આપણને એક સિગ્નલ્સ મળતા હોય છે ખરા?
ક્યારેક અમુક જાતની મનની તૈયારી રાખવી પડે છે.
હમ.
જ્યારે તમે બીજા સામું જોઈને જીવશો તો આ ખ્યાલ નહીં આવે.
હમ.
જ્યારે તમે તમારી સામે કે પ્રકૃતિની સામે જોઈને જીવશો તો આ બધું ખ્યાલ આવશે.
ખ્યાલ આવશે.
પ્રકૃતિ વૈભવથી ભરેલી છે.
જી.
હું અત્યારે જંગલમાં જઈશ, આબુમાં જઈશ તો મને ખબર છે હું પાનેરવાના ફૂલો જોવા જ જાઉં છું, મને ખબર હોય છે. હું જોઈશ કે કરમદા પર ફૂલો લાગ્યા છે અને સુગંધ ફેલાઈ રહી છે. મારો આનંદ હું આવી રીતે શોધું છું. હું એમ જોઈશ, મારી પાસે કેટલાય વિચિત્ર છોકરાઓ છોકરીઓ આવતા હોય છે જે સુખની વ્યાખ્યા શોધતા હોય છે. એમને કહેવું પડે છે તમે ઓછામાં પહેલાં જીવવાની ટેવ પાડો. થોડો અભાવ હશે તો કંઈ વાંધો નથી આવતો અને કંઈ બગડતું નથી. તમને ખાવા પીવા મળવું જોઈએ હું ઈચ્છું છું, પણ તમને ખાવા પીવાનું ક્યાં યોગ્ય મળતું હોય ને પછી તમે મોટા મહેલોને મોટી ગાડીઓને એનો વિચાર કરતા હો તો વિચાર કરતા છોડી દો.
બરાબર.
તમે નિરાંતે જીવો, કોઈની સામે જોઈને તમે દુઃખી નહીં થશો, કારણ તમારી સામે આ જ બધું છે.
બરાબર, સાચી વાત છે.
એટલે એમને ક્યાંક ઉપનિષદો ઉપનિષદનું પેલું કહેવાનું, મા ગૃધ કસ્ય સિદ્ધનો, તો કોઈના સામે ગીત દ્રષ્ટિથી જોઈશ નહીં, તારો આનંદ તારી અંદર છે. પતિ
બરાબર છે, સાચી વાત છે. બહુ સરસ. અમારા જેવા બીજા કેટલાક વ્યક્તિઓને તમારે મળવાનું થયું હોય, તમે જાત જાતના વ્યક્તિઓને મળો છો, ક્યારેક ક્યારેક કેવા કેવા લોકો કેવા કેવા સવાલ કરતા હોય છે, જેમાંના કેવા સવાલ તમને અળવિતરા લાગે છે, કેવા સવાલ તમને એમ લાગે છે કે આ બહુ અઘરો સવાલ છે, આ બહુ વિચિત્ર સવાલ છે, જે તમને યાદ રહી ગયો હોય?
પ્રશ્નો કોઈ પૂછતું નથી, એમના આળવિતરા સ્વભાવ જોઈએ છીએ જે બધે મળવાના જ છે, કારણ એ એમનો ગ્રોથ જુદો છે, મારો ગ્રોથ જુદો છે, એમનું જે વાંચવાની રીતો જુદી છે, મારી વાંચવાની રીતો જુદી છે.
સાચી વાત છે. સાચું.
હું મેડિસિનનો માણસ છું, માણસોને જુદી રીતે જજ કરીશ, એ લોકો જુદી જ રીતે જજ કરશે. હું કોઈને જજ કરવા પ્રયત્ન નથી કરતો, એ લોકો જજ કરવા પ્રયત્ન કરવાના છે.
સાચું.
અને એમાંથી
હા,
મારે જોવાનું હોય છે કે એમનું અળવિતરાપણું મને ક્યાં દેખાય છે, અથવા તો એ લોકો કયા પ્રશ્ન પૂછી શકે.
રાઈટ.
જેમ તમે આ પ્રશ્ન પૂછો છો, એક જાતના તો મારે માટે અળવિતરા પ્રશ્નો છે, પણ મિત્ર તરીકે હું અળવિતરા પ્રશ્નોને મારી રીતે ઉત્તર આપીશ.
બરાબર છે, સાચી.
બસ આવી રીતે તમારે વિચાર કરવાનો છે અળવિતરા પ્રશ્નોનો.
બસ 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 બસ, સાચી વાત છે.
વાસ્તવમાં તો ટ્રેકિંગમાં અમે મારા છોકરાઓને સેક્સને લગતું એજ્યુકેશન કંઈ કંઈ આપ્યું છે, એમને સમાજશાસ્ત્રનું જ્ઞાન આપ્યું હોય, જાતા આવતા માણસો સાથે કેવી રીતે વર્તવાનું.
હમ હમ. હા,
અમે એમને કહીએ છીએ તમે કેવી રીતે દોસ્તો મેળવો. અમે એમને એમ પણ કહીએ છીએ તમારા મા બાપને સાચવતા શીખો. એમને એમ કહીએ તમારા જે જૂના મિત્રો છે બને ત્યાં સુધી સાચવી રાખો, જે તમારું સુખ છે. આ બધું નાનું નાનું અમે સમાજશાસ્ત્રીય કે જે તમે એ જ્ઞાન અમે આપ જ આપોઆપ આપતા હોઈએ છીએ, અને મને લાગે છે આ રીત બરોબર છે.
બહુ સરસ. બહુ આનંદ થયો આપને મળીને. મારા જેવા વ્યક્તિએ પંચાવન વર્ષની ઉંમર પછી શું કરવું જોઈએ, પાંચ લાઈનમાં કહેવાનું છે. જાણે ત્રણ ગોળીનો પ્રિસ્ક્રિપ્શન લખવાનું છે, સવાર બપોર સાંજ, પાણી સાથે અથવા દૂધ સાથે એવું, તો તમે શું લખશો?
મેં મેં લગભગ ત્રેપન ચોપન વર્ષે મારી મેડિસિનની પ્રેક્ટિસ છોડી દીધી. ચોપન વર્ષે ગણો ને, અત્યારે હું તોતેર વર્ષનો થયો, લગભગ વીસ વર્ષ પ્રેક્ટિસ છોડી છે મેં.
હમ.
શરૂઆતના એટલે મારી રીતે મારા અનુભવ ઉપરથી કહું છું, મેં કેટલાય વર્ષો સુધી ઝુંપડપટ્ટીમાં અક્ષર જ્ઞાન આપ્યું, અક્ષર જ્ઞાન આપ્યું.
જી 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 જી. હમ.
મારા દોસ્તોની આજુબાજુના લોકોને ક્યારે મેડિસિનની કંઈ સલાહ જોઈએ તો મેં સરસ રીતે આપી. કેટલે ઠેકાણે હું છોકરાની વચ્ચે ચોપડીઓ વાંચી, કેટલે છોકરાઓને ક્યાંક નાના નાના ન્યુટ્રિશનના પ્રોજેક્ટ દોસ્તો પાસે લેવડાવ્યા. હું આવી રીતે નાનું નાનું કામ કરું છું. હું ચોપડીઓ વાંચું છું, છોકરાઓને જંગલમાં લઈ જાઉં છું અને મારી રીતે જે કામ કરું છું એના પરથી તમારે જે બોધ લેવાનો એ લઈ લેવાનો. હું જે મારો
બહુ સરસ, બહુ સરસ. મને બરાબરનો બોધ મળી ગયો છે આજે. તમને મળીને મને જેટલો આનંદ થયો છે એ આનંદ હું કોઈ કોથળામાં, કોઈ ડબ્બામાં, કોઈ ડબ્બીમાં પેક કરી શકવાનો નથી. તમે મને આજે આનંદથી ઉભરાવી દીધો છે, છલકાવી દીધો છે. આપના આશીર્વાદને માટે ઉત્સુક છું.
બસ તમે એકદમ મને તમે જે લઈને મિશન લઈને નીકળ્યા છો એવી જાતના કેટલાય મારા સપના મેં અધૂરા રાખ્યા છે. હું એમ માનું છું આ સપનું તમે મારું પૂરું કરી રહ્યા છો.
જરૂર, જ્યારે પૂરું કરીશ અને પૂરું કરતો હોઈશ ત્યાં સુધી હું તમારા સંપર્કમાં રહીશ.
હા, રહેજો, ભાભી સાથે સંપર્કમાં રહેજો, એટલા માટે કે હું બહુ આળસુ છું, આળસમાં જીવું છું.
આજે સંબંધ શરૂ. હાજી.
તમને ખ્યાલ આવે છે કે હું આળસમાં કેવી રીતે જીવતો હોઈશ. એટલે એમ એમ માનજો કે ભાભી અમુક રીતે મારા પબ્લિક રિલેશન ઓફિસર છે એમ માની તમે એમની સાથે કરજો. એટલે મારા ઘરે ગમે ત્યારે ચા પીવા આવી શકો. હું વધુ ક્યાંક મહેમાનગતિ નહીં કરી શકું, પણ એટલું ખબર છે કે તમારી સાથે ખૂબ સારી રીતે વર્તી શકીશ ને ચાય તો પી જ શકીશ.
ના ના, જરૂર જરૂર, કારણ કે ચા તે જ પી શકાય જો ચા હોય. હમ.
અને તમને મળીને ખૂબ આનંદ થયો છે.